હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હાલ CET ખૂબ સરસ અને કરંટ ટોપિક છે. ઘણા બધા બાળકો સીઈટીના ફોર્મ ભરે છે. ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકો આ ફોર્મ ભરી શકે છે. હજુ ન ભર્યા હોય તો પણ સમય છે, ભરી લે. મિત્રો, જે રીતે આપણે નવોદયની તૈયારી કરાવી એવી જ રીતે મિત્રો સીઈટીનું સાહિત્ય મિત્રો વિડીયોના દ્વારા આપ સુધી પહોંચાડવાનો અમારો મિત્રો પ્રયત્ન છે કે વિડીયો દ્વારા તમને જે સાહિત્ય છે, પ્રશ્ન બેંક છે, એ પ્રશ્નો તમને સમજાવવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. તો વિડીયો મિત્રો શેર કરજો. જે લોકોએ નવોદયની તૈયારી કરી છે એવા લોકોને મિત્રો આ એક્ઝામ, મિત્રો ખાસ કહું છું, જેને નવોદયની એક્ઝામ આપેલી હોય, સૈનિક શાળાની આપી હોય ને આ એક્ઝામ CET એકદમ ઝીરો લેવલ લાગશે, એકદમ ઝીરો મિત્રો, એકદમ સરળ પ્રશ્નો છે. તમને એ પ્રશ્ન વાંચો અને તમે જવાબ આપશો. પણ મિત્રો એમાં પર્યાવરણના પણ હશે, ગુજરાતીના પણ હશે, ગણિતના, તો થોડીક આપણે તૈયારી કરી લઈએ તો મિત્રો આપણે એકસો વીસમાંથી મિત્રો એકસો વીસમાંથી એકસો વીસ માર્ક આપણે લઈ આવવા છે. ઓકે, તો વિડીયો શેર કરો. ચાલો પહેલો પ્રશ્ન મિત્રો, નીચેના પૈકી કયું ચિત્ર ઈંટની એક બાજુ દર્શાવે છે? મિત્રો ઈંટ હોય એ આપણને ખબર છે કે આ રીતે લંબચોરસ કોઈ ઈંટ આપણી હોય છે. આવી કોઈ ઈંટ હોતી નથી, આવી પણ ન હોય, આ પણ ન હોય, એટલે જવાબ આપણો સી બને છે. મિત્રો ઈંટ છે એ સમઘન કે લંબઘન? તો મિત્રો લંબઘન છે. લંબઘન આકાર હોય ઈંટને ને લંબઘનને બાજુ કેટલી? મિત્રો બાજુ કેટલી એનો જવાબ તમારે કોમેન્ટમાં મિત્રો અહીંયા લખવાનો છે. લંબઘનમાં લંબઘન હોય તો એ લંબઘનને કુલ કેટલી બાજુ હોય છે એનો જવાબ તમારે મિત્રો કોમેન્ટમાં આપવાનો રહેશે. ત્યાર પછી બીજો પ્રશ્ન આવો સરળ, મેં ત્રણસો ત્રણ દશક સાત એકમ, ત્રણસો ત્રણ દશક એટલે ત્રણ ગુણ્યા દસ એટલે ત્રીસ. મિત્રો ત્રણ ગુણ્યા દસ કરીએ એટલે ત્રીસ આવે, એકદમ સરળ હોય છે. અને સાત એકમ મિત્રો, સાત એકમ, આ બધાનો સરવાળો કરો તો ત્રણસો સાડત્રીસ, આપણો જવાબ ડી. મિત્રો નવોદયની તૈયારી કરી હશે તો એમ કહેશે કે સાહેબ આ બધું અમને આવડે. સો ટકા મિત્રો જેને તૈયારી કરી છે ને બધા પ્રશ્નો આવડે. આપેલ પૈકી કઈ સંખ્યા દસનો અવયવ છે? મિત્રો દસના અવયવ પૂછ્યા છે તો ત્રણ છે ના, સાત પણ ના, આઠ પણ ના, પણ હા પાંચ દસનો અવયવ છે. મિત્રો દસના અવયવ આપણે આમ કરીએ તો એક, બે, પાંચ અને દસ, તો પાંચ એનો અવયવ છે. મિત્રો એક કોમેન્ટમાં પ્રશ્ન પૂછી લઉં કે અવિભાજ્ય સંખ્યા હોય, અવિભાજ્ય જે સંખ્યા હોય છે, અવિભાજ્ય સંખ્યા એના અવયવ કેટલા હોય? અવયવની સંખ્યા, અવયવોની સંખ્યા ખાલી જગ્યા હોય છે, પ્રશ્નાર્થ ચિહ્ન. કોમેન્ટ આપજો.
ત્યાર પછીનો મિત્રો એચ મૂળાક્ષર છે, અક્ષરમાં કેટલા કાટખૂણા હોય? મિત્રો કાટખૂણાની જો વાત કરીએ, જો નેવુંનો ખૂણો જે બનાવે, નેવું અંશનો ખૂણો, એને કાટ આ બાજુ હોય, આ બાજુ હોય, જે પણ રીતે, તો એ કાટખૂણો કહેવાય. અહીંયા મિત્રો પ્રશ્ન આપણો એચ જે આલ્ફાબેટ છે આ એક, તો મિત્રો આ આલ્ફાબેટમાં કાટખૂણા કેટલા રચાય? તો અહીંયા મિત્રો આપ ખાસ મિત્રો માર્ક કરીએ તો એક અહીંયા રચાશે, એક અહીંયા રચાય છે, એક નીચેની સાઈડ, એક ઉપર, એક એક બે ત્રણ અને ચાર, તો ચાર આપણો ઓપ્શન આવે છે મિત્રો. ચાર બી આપણો જવાબ આવે છે કે એની અંદર કાટખૂણા રચાય. હવે આઈ હોય મિત્રો, આઈની અંદર કેટલા કાટખૂણા રચાય છે? કાટખૂણા મિત્રો રચાય એ તમારે મને જવાબ કોમેન્ટમાં આપવાનો રહેશે. મિત્રો આઠસો સેન્ટીમીટર એટલે કેટલા મીટર? હવે આ તો રમત છે, ખાસ મિત્રો રમત કહી શકાય એવા પ્રશ્ન કહી શકાય. નવોદયવાળાને તો રમત લાગશે. સો સેમી એટલે એક મીટર, આઠસોને મિત્રો તમે સો વડે ભાગી નાખો એટલે તમને મીટર મળી જાય, એટલે આઠ મીટર આપણો જવાબ મિત્રો આવશે બી. હાલો એક પ્રશ્ન આપી દઉં, બારસો સેન્ટીમીટર એટલે કેટલા મીટર? એનો જવાબ મિત્રો તમારે મને કોમેન્ટમાં આપવાનો રહેશે. ઓકે, કોમેન્ટમાં આપજો. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, દસ લીટર એટલે કેટલા મિલી? મિત્રો દસ લીટર, એક લીટર હોય મિત્રો, એક લીટર બરાબર એક હજાર મિલી. મિત્રો એક લીટરે એક હજાર મિલી થાય છે, તો દસે કેટલા થાય? મિત્રો દસે કેટલા થાય? દસ ગુણ્યા તમે હજાર કરી નાખો, મીંડા ગણી લો, એક બે ત્રણ ચાર, ચાર મીંડા ઓપ્શનમાં ક્યાં છે? તો ડી આપણો જવાબ. ઓકે, સરસ પ્રશ્ન હોય છે. ત્યાર પછીની નીચેનામાંથી સૌથી નાની સંખ્યા કઈ? મિત્રો આ ચાર અંકની સંખ્યા છે, જોઈ લો મિત્રો ચાર અંક છે, ચાર અંકની સંખ્યા મોટી કહેવાય. આ તો નીકળી ગયો ઓપ્શન, ખોટા ઓપ્શનને દૂર કરો. ચારસો નવ્વાણું છે, ઓકે, ત્રણસો પાંચ છે ને બસો. મિત્રો ત્રણસો, ચારસો ને બસો, તો સૌથી નાની કોણ હોય તો બસો પાંચ એ આપણી નાની સંખ્યા બને. આપણો જવાબ બનશે ડી. આવા સરળ પ્રશ્નો એક્ઝામમાં હશે મિત્રો. ઓકે, ત્યાર પછી વચ્ચેની સંખ્યા મિત્રો ત્રણ હજાર નવસો નવ્વાણું પછી જે સંખ્યા આવે એ ચાર હજાર કહેવાય. ચાર હજાર આપણો જવાબ સી, આપણો જવાબ મિત્રો સી બને છે. ઓકે, હવે નવમો પ્રશ્ન છે મિત્રો, શાળાનું વેકેશન ચાર નવેમ્બરના રોજ પાંત્રીસ દિવસનું હોય તો શાળા ખુલે ત્યારે કઈ તારીખ હોય? મિત્રો હવે આમાં તમારે વિચારવાનું, મે મહિનો હોય મિત્રો, મે મહિનાના એકત્રીસ દિવસ હોય, એકત્રીસમાંથી મિત્રો આ નવ દિવસ બાદ કરી નાખીએ એટલે મિત્રો એકત્રીસમાંથી નવ બાદ કરો તો જવાબ કેટલો આવે મિત્રો? બાવીસ. ઓકે, હવે આપણી આપણા વેકેશનના દિવસ કેટલા છે? વેકેશન કેટલા દિવસનું છે? પાંત્રીસ. આવા જવાબ મિત્રો આ રીતે પાંત્રીસમાંથી મિત્રો આ બાવીસ બાદ કરી નાખો એટલે પાંચમાંથી બે જાય એટલે ત્રણ, ત્રણમાંથી બે જાય તો એક, તો તેર તારીખ અને મહિનો મે પછી કયો આવે? જૂન. તેર જૂન આપણો જવાબ સી બને છે. આવા સરળ પ્રશ્નો મિત્રો હોય છે, તમે થોડીક મહેનત કરશો તો તમને પણ આવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાશે, આવડી જશે. હવે મિત્રો આના રિલેટેડ એક પ્રશ્ન તમને આપી દઉં કે આજે આજે સાત બે અને ચોવીસ ને બુધવાર છે મિત્રો. મિત્રો સાત બે ચોવીસ ને બુધવાર છે, તો મિત્રો હવે હું તમને પૂછું એ ચોવીસ દિવસ પછી કયો વાર આવે? ચોવીસ દિવસ પછી ખાલી જગ્યા વાર આવશે, તમારે નક્કી કરવાનો. બુધવાર છે તો ચોવીસ દિવસ પછી, તો મિત્રો દિવસને સાત વડે ભાગજો, તમને જે શેષ વધે એ દિવસની ગણતરીમાં કામ લાગશે. હવે મિત્રો અહીંયા સિમ્પલ પ્રશ્ન છે કે મિનિટ કાંટો ત્રણ પરથી ખસી આઠ ઉપર આવે તો કેટલો કેટલી મિનિટ? મિત્રો આ આપણી ઘડિયાળ હોય, મિત્રો સમજી લો આ આપણી ઘડિયાળ છે, ત્રણ ઉપર મિનિટ કાંટો છે, ત્રણથી અહીંયા ચાર, પાંચ, અહીંયા છ, અહીંયા મિત્રો સાત અને અહીંયા આવે આઠ. તો આ જે કાંટો મિત્રો આપણે વાત કરીએ છીએ પ્રશ્નમાં જે કાંટાની, એ કાંટો ક્યાં ગયો મિત્રો? ત્રણ ઉપર હતો. ઓકે, ત્રણ ઉપરથી ખસી એ ક્યાં કાંટો ક્યાં ગયો? ખસતો ખસતો મિત્રો આઠ ઉપર આવે છે, તો અહીંયાથી અહીંયા ખસે એટલે પાંચ મિનિટ. મિત્રો યાદ રાખજો ત્રણથી ચારની વચ્ચે પાંચ મિનિટનો સમયગાળો પસાર થાય એટલે ચાર ઉપર કાંટો આવે. અહીંયા પાંચ, દસ, પંદર, વીસ અને પચીસ. મિત્રો ટોટલ પચીસ મિનિટ કાંટો ખસ્યો કહેવાય. કેટલી મિનિટ ખસ્યો હશે કાંટો? તો પચીસ મિનિટ. આપણો જવાબ મિત્રો સી આવે છે. આવા જ પ્રશ્નો હોય છે. બે અંકની સૌથી નાની સંખ્યા કઈ? આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો. મિત્રો બે અંકની, ત્રણ અંકની પૂછવામાં આવે, ત્રણ અંકની નાની સંખ્યા તો સો, મોટી સંખ્યા પૂછે તો નવસો નવ્વાણું. મિત્રો ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા નાની સંખ્યા વચ્ચે અંતર એટલે તફાવત આવો પૂછે તો મને કોમેન્ટમાં તમે જવાબ આપજો શું હોય. પછી બારમો પ્રશ્ન, બે અંકની સૌથી મોટી સંખ્યા. મિત્રો બે અંકની સૌથી મોટી સંખ્યા તો મિત્રો આ તો ન હોય, આઈ નહીં હોય, આઈ નહીં હોય, નવ્વાણું આવે સૌથી મોટી બે અંકની. નવ્વાણું પછી મિત્રો સો આવે છે. ઓકે, એટલે મોટી સંખ્યા નવ્વાણું આવે છે. તેરમો પ્રશ્ન મિત્રો, રમેશભાઈ બસો પચાસ મિલી દૂધની આઠ થેલી લીધી. મિત્રો એક થેલીમાં બસો પચાસ મિલી દૂધ છે એવી રમેશભાઈએ આઠ થેલી આઠ વડે ગુણાકાર કરો તો કેટલા લીટર દૂધ આવ્યું હશે? તો મિત્રો બે હજાર લીટર, સોરી બે હજાર મિલી. શું આવે મિત્રો? મિલી. અહીંયા માગે છે લીટરમાં, તો બે હજારને હજાર વડે ભાગી નાખો એટલે બે લીટર આપણો જવાબ આવે. બે લીટર એટલે એ ઓપ્શન.
મિત્રો પ્રશ્ન સમજવાનો છે, મિલીમાં પ્રશ્ન આપ્યો છે ને તમને પૂછ્યું છે લીટરમાં. ઓકે, જીતુભાઈ છે બસો પચાસ મિલીની દસ થેલી લઈ આવે. બોલું છું મિત્રો, દસ થેલી લઈને આવે છે તો કેટલા લીટર દૂધ લાવ્યા ગણાય? લીટરમાં પૂછું છું, આપી છે મિત્રો તમને ઓપ્શનમાં પ્રશ્નમાં આપ્યું છે મિલીમાં. ઓકે, તમે હોમવર્કમાં કરો. જીતુભાઈ છે એ બસો પચાસ મિલીની કેટલી દૂધની થેલી મિત્રો? દસ થેલી લાવે છે. ઓકે, દસ થેલી લાવે છે. ઓકે, તો કેટલા લીટર દૂધ જીતુભાઈ લઈ આવ્યા હશે? ઓપ્શનમાં અહીંયા પચીસને બદલે બે પોઈન્ટ પાંચ કરી નાખજો, અહીંયા આઠને બદલે દસ લીટર કરી નાખો, આ બરાબર છે. અહીંયા બાર કરી નાખો, અહીંયા ચાર ઓકે છે. ઓકે, ચૌદમો પ્રશ્ન, છ લીટર દૂધમાંથી અઢી લીટર દૂધ વપરાઈ ગયું તો વપરાઈ ગયું મિત્રો એટલે બાદ થાય, કેટલું દૂધ વધે? તો લીટર છ લીટર છે, અહીંયા જીરો, અને એમાંથી અઢી લીટર મિત્રો, અઢી એટલે બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ મિત્રો પોઈન્ટવાળાના બાદબાકી તમારે કરવાના છે. આનો જવાબ તમારે હોમવર્કમાં આપું છું, બાદબાકી કરવાનું છે એટલે હું તમને હોમવર્કમાં આપું છું. આવા દાખલા મિત્રો તમે કરજો, હું જવાબ આપીશ તો તમારો મગજનો વિકાસ થશે નહીં. તમારે પણ પરીક્ષા આપવાની છે, ત્યાં ગણતરી તમારે કરવાની છે. ઓકે, અઢી એટલે બે પોઈન્ટ પાંચ થાય, બે પોઈન્ટ પાંચ બાદ કરો એ તમારો જવાબ હશે. હવે બે નોટની કિંમત સાઠ અને ચાલીસ રૂપિયા છે, તો બંનેની કિંમતનો તફાવત. મિત્રો એક નોટ તમે સમજો કે આ તમારી નોટ છે, સમજો કે આ તમારી એક નોટ છે અને આ તમારી બીજી not. Okay, હવે તમે પ્રશ્ન શું પૂછ્યો છે બાળકો કે એક નોટની કિંમત કેટલા છે? અહીંયા તમારા સાઠ છે અને બીજી નોટના તમારા ચાલીસ રૂપિયા છે. બંને વચ્ચે અંતર એટલે બાદબાકી, સાઠમાંથી ચાલીસ બાદ કરો એટલે વીસ આપણો જવાબ આવે. શું આવે? વીસ, એટલે સી આપણો જવાબ બને છે. મિત્રો ફરજિયાત આવા દાખલા હશે. ઓકે, તો વિચારી વિચારીને જવાબ, તફાવત પૂછે, અહીંયા અંતર પૂછે. ઓકે, અંતર એક બે નોટબુકની કિંમત મિત્રો સાહીઠને બદલે અહીંયા સિત્તેર છે અને બીજી નોટબુકની કિંમત અહીંયા લખી નાખીએ અહીંયા સાહીઠ રૂપિયા છે, તો બંને વચ્ચે અંતર કેટલું? કોમેન્ટ આપજો જવાબ. દસ રૂપિયા, સો રૂપિયાની છ નોટ, પચાસ રૂપિયાની ત્રણ નોટ અને દસ રૂપિયાની ચાર નોટ મળીને કુલ કેટલા રૂપિયા બને? મિત્રો સો રૂપિયાની છ, સો ગુણ્યા તમે છ કરો તો તમારી પાસે છસો રૂપિયા થાય. પચાસ રૂપિયાની ત્રણ નોટ એટલે તમારી પાસે એકસો પચાસ રૂપિયા થાય અને દસ રૂપિયાની ચાર નોટ કયો તો તમારા ચાલીસ રૂપિયા થાય. આ બધાનો તમારે સરવાળો મિત્રો કરવાનો છે. ઓકે, કેટલો થશે તમે નક્કી કરો અને જેટલા પણ રૂપિયા થાય ને એ રૂપિયાની આપણે કંઈક ભેળ બેળ ખાવી છે હો ભાઈ. મને એમ લાગે છે કે આમાંથી કેટલા બાળકોની સાચો જવાબ આપે છે મને કોમેન્ટમાં આપજો. મિત્રો જે રૂપિયા આવે એ રૂપિયા ટોટલ આવે એ ટોટલ રૂપિયાને આપણે કંઈક નાસ્તા પાણી કરવા છે. જીતુ સાહેબને કરાવશો કે નહીં કરાવો મને? હા કે ના કોમેન્ટ આપજો. ઓકે, ચાલો આગળ દાખલો કરીએ.
એક કુટુંબ એક દિવસમાં ત્રીસ હજાર મિલી પાણીનો વપરાશ કરે તો તે કુટુંબ ત્રણ દિવસમાં કેટલા પાણીનો કેટલો વપરાશ કરે? અહીંયા મિત્રો મિલી આપ્યું છે, પેલા એકમ આપ્યો છે મિલી. પેલા રકમને જુઓ, અહીંયા તમને લીટર આપી દીધું, સમજી લ્યો. જો ત્રીસ હજાર ગુણ્યા ત્રણ કરીએ તો ત્રણ તેરી નવ, મિત્રો નવ એટલે નેવું હજાર મિલી તમારું પાણી મિત્રો વપરાય છે. પણ અહીંયા લીટર આપે તો લીટર માટે આપણે શું કરવું પડે? આને આપણે મિત્રો ખાસ કહું છું તમને, હજુ કહું છું, આને આપણે હજાર વડે ભાગી નાખવાના. ત્રણ મીંડા ગયા, ત્રણ મીંડા એટલે નેવું લીટર. આપણો જવાબ મિત્રો આવશે સી, નેવું લીટર પાણી વપરાય છે. ફરી વખત તમને કહું છું મિત્રો, અહીંયા દાખલો તમને રકમની અંદર તમને મિલી આપે છે અને જવાબ ઓપ્શન તમને લીટરમાં પૂછે તો એકમ એક લીટર બોલું છું મિત્રો, એક લીટર બરાબર એક હજાર મિલી થાય. તો આ એકમ તમને આવડવા જોઈએ. આ એકમ તમને ફેરવતા ન આવડે તો આવા દાખલા મિત્રો તમને નહીં આવડે. ઓકે, જોઈ લેજો આપણી અપેક્ષાની બુક્સ. એક ગ્લાસ ચા બનાવવા વીસ મિલી દૂધ વપરાય તો વીસ ગ્લાસ બનાવવા મિત્રો જો વીસ મિલી તમારું દૂધ વપરાય છે. ઓકે, હવે તમારે મિત્રો વીસ ગ્લાસ ચા બનાવવો છે તો વીસ ગુણ્યા વીસ કરો એટલે ચારસો. તો મિત્રો ચારસો શું આવ્યો? મિલી આવ્યો, ચારસો મિલી. ઓકે, દૂધ વપરાય છે. ઓપ્શનમાં ચારસો મિલી છે, હા, તો આપણો જવાબ બને છે સી. ત્યાર પછી મિત્રો દોઢ ડઝન કેળાની કિંમત છત્રીસ રૂપિયા હોય તો એક કેળાની કિંમત કેટલી? મિત્રો પેલા ડઝન, ડઝન એટલે શું થાય? ડઝન એટલે મિત્રો બાર થાય ને દોઢ એટલે હજુ એમાં છ એડ કરવાના એટલે અઢાર. અઢાર કેળાના મિત્રો, અઢાર કેળાના તમારે છત્રીસ રૂપિયા થાય તો એક કેળાના કેટલા? સિમ્પલ છે, છત્રીસ ભાંગ્યા બે, છત્રીસ ભાંગ્યા તમે અઢાર કરો, અઢાર દુ છત્રીસ, એક કેળાના તમારે બે રૂપિયા થાય છે. મિત્રો આવા પ્રશ્નો સરળ હોય છે, શું તમને આવડે કે નહીં? હે, જે રીતે નવોદયમાં તમે બાજી મારી સરસ કર્યું છે એવું જ પરિણામ મિત્રો અમારે સીઈટીમાં પણ જોઈએ છે. એક ચોરસની હદ સાઠ મીટર છે, ઓકે, તો તેની એક બાજુનું માપ શોધો. મિત્રો એક ચોરસની હદ તમને આપી છે સાઠ મીટર છે, તો આ ચોરસ છે મિત્રો એની હદ એટલે ચારે બાજુના માપનો સરવાળો તમને કેટલો આપ્યો તો સાઠ. ઓકે, હવે એની એક બાજુનું માપ કરું તો ચાર વડે ભાગો એટલે પંદર ચોક સાઠ. ચોરસની પરિમિતિનું સૂત્ર છે મિત્રો. ચોરસની પરિમિતિનું સૂત્ર જો યાદ હો ન હોય તો તમને અત્યારે પાછું યાદ કરાવી દઈએ, અહીંયા લખી નાખીએ. શું હશે મિત્રો સૂત્ર? ચોરસની પરિમિતિ, પરિમિતિ બરાબર ખાસ લખી નાખે મિત્રો, પરિમિતિ ચોરસની બરાબર ચાર ગુણ્યા લંબાઈ, ચાર ગુણ્યા લંબાઈ. પરિમિતિ એટલે હદ તમને સાઠ આપી છે, સાઠને મિત્રો આ ચાર ચાર વડે ભાગી નાખો તો પંદર આપણો જવાબ. લંબાઈ આપણને એક બાજુનું માપ શું મળી ગયું? પંદર. ઓકે, તો મિત્રો હવે આવી જ રીતે ફરી પાછા વીસ પ્રશ્નો લઈને તમારા માટે આવીશ. ગણિતના, ગુજરાતીના, આસપાસના બધા જ પ્રશ્નો આપણે એકદમ સરળતાથી બેઝિકથી સમજીશું. જે પણ હોમવર્કમાં આપવું હોય હોમવર્ક કરજો. તમારી આજુબાજુ મિત્રો નવોદયની કોઈને તૈયારી કરવી હોય મિત્રો તો આપણી આ બધી બુકો તમારી નજીકની દુકાને મિત્રો આ નજીકની દુકાને મળતી હશે, ત્યાં જઈ મિત્રો આ બધી બુકો ન હોય તો મિત્રો આપણું આ account detail Google Pay PhonePe number આપ્યા છે મિત્રો, ફોનપે ગૂગલ પે કરી મેળવી લેજો. અને સૈનિક શાળા માટે મિત્રો નવોદયની જો આ બસો એંસી રૂપિયાની વાત કરીએ તો ખૂબ સરસ આઠસો વિડીયો ફ્રી છે, એક હજાર આકૃતિ છે, બસોથી વધુ ટેસ્ટ. મિત્રો આજે બધી જ વસ્તુ અપેક્ષા તમારા માટે ફ્રી ઓફ આપે છે. અમારી એક સેવાના હેતુથી તમારા માટે ચાલીએ છીએ, તો આ એક વિડીયો મિત્રો શેર પણ કરજો અને સીઈટી માટે હજુ નવા વિડીયો લઈને આવીશ. જય હિન્દ, જય ભારત.